ગૌચરની જમીન પર કેમ નજર છે ખનીજ માફિયાઓની? શું સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં છે કે પછી આ ખનીજ માફિયાઓ પર સરકારી તંત્ર કે અધિકારીઓના ચાર હાથ છે? જે જમીન પર પશુઓ ચરવા જોઈએ તે જમીન પર આજે ફરે છે ખાણિયાઓના મશીન અને જેસીબી. છતાં કહેવાય છે ગુજરાતમાં ગૌરક્ષકની સરકાર છે. ગાંધીનગરથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વારંવાર કહે છે કોઈ પણ ગુંડાઓને છોડવા જોઈએ નહીં, ત્યારે ગૌચરની આ જમીન પર અસામાજિક તત્વો ઉલ્લાસો કરી જાય છે. મિત્રો, લીમડા ગામ અને તેની આજુબાજુ રહેલા બેથી ત્રણ ગામ, તે ગામના હજાર જેટલા પશુઓ, તેમની માટે ગૌચરની આ એંસીથી નેવું હેક્ટર જેટલીની જમીન તેમનું ઘર છે, તેમનું પેટ ભરે છે આ જમીન. અને આ જમીનને ભૂમાફિયાઓએ સ્મશાન બનાવી દીધું છે. ભૂમાફિયાઓએ આ રેતીનું એવું ખનન કર્યું છે કે તેમાંથી અંદાજે પચીસ હેક્ટર જેટલી જમીન સ્મશાન બની ગઈ છે. ત્યાં એક પણ તણખ ઉગી શકે તેવી સ્થિતિ નથી રહી. ત્યારે સત્તાના ભૂખ્યા અમુક લોકો એમ કહેશે બીજી જમીન તો બાકી છે ને, ત્યાં ચરી લેશે ગૌવંશ. પરંતુ તમે જ વિચારો, તમારા ઘરમાં ઘૂસીને કોઈ એક રૂમ લઈ લે અને કહે આખું ઘર તો તારું જ છે ને, એક રૂમથી શું ફરક પડશે? તો તમે શું કરશો? ચૂપ બેસો? નહીં, તમે એની સામે લડશો. બસ આ જ વાત છે. હવે તમને હું જે વાત કહેવા જઈ રહી છું તે સાંભળીને કદાચ પોલીસ તંત્ર પરથી તમારો પણ ભરોસો ઉઠી જશે. લીમડા ગામના એક જાગૃત નાગરિકે અમને માહિતી આપી છે કે આ જે ખનન છે તે દિવસે નહીં પરંતુ રાત્રે થાય છે, અને તે પણ પોલીસની ગાડીઓ અને પોલીસના જવાનોની સાથે. શું લાગે છે, આ ખનીજ માફિયાઓની ઉપર પોલીસનો હાથ રહેલો છે? શું ત્યાંના સરકારી તંત્ર કે અધિકારીઓને આ બધું દેખાઈ નથી રહ્યું કે શું તેમના સુધી સમયસર હપ્તા પહોંચી જતા હશે? હા, તમે બરાબર સાંભળ્યું. જે પોલીસને જનતાની રક્ષા માટે રાખવામાં આવી છે તે જ પોલીસ આ ભૂમાફિયાઓનું પલ્લું પકડીને ઊભી હોય છે. પોલીસની હાજરીમાં જ, પોલીસની ભાગીદારી સાથે જ આ ગૌચર લૂંટાઈ રહ્યું છે. ક્યાં છે જવાબદાર અધિકારીઓ? ક્યાં છે ભાવનગરના એસપી? શું તમને રાત્રે ફરતી આ પોલીસની ગાડીઓ નથી દેખાતી કે પછી દર મહિને તમારા ઓફિસ સુધી સમયસર હપ્તા આવી જાય છે? હવે પ્રશ્ન એ થાય કે આ રેતી જાય છે ક્યાં?
મોટી મોટી ફેક્ટરીઓમાં જ્યાં પ્લાન્ટ બનતા હોય છે. જ્યારે રેતીની જરૂર પડે ત્યારે ગૌચરની જમીન ખોદી નાખવાની. ગાયો ભૂખે મરે તો શું ફરક પડે છે? બસ આ ફેક્ટરી માલિકોના ગજવા ભરાવા જોઈએ. તેમની પાસે કોઈ મંજૂરી નથી, છતાં તેમને પૂછવાવાળું છે જ કોણ? લીમડા ગામના લોકો આજે લાચાર છે, કારણ કે આ માફિયાઓ સાથે પોલીસનું ગઠબંધન છે. પરંતુ યાદ રાખજો, બેનિફિટ ન્યૂઝ તેમની સાથે છે. અમે આમાંથી એક પણ અધિકારીને નહીં છોડીએ. આ પચીસ હેક્ટર જમીન પર જે ખનન થયું છે તેનો એક એક રૂપિયો આ ભ્રષ્ટ અધિકારીઓ પાસેથી વસૂલવામાં આવશે. યાદ રાખો, તમે જનતાના સેવક છો, આ માફિયાઓના દલાલ નથી. બેનિફિટ ન્યૂઝની આ મુહિમ સાથે લીમડા ગામના લોકો જોડાયા છે. કાલે આખું ગુજરાત જોડાશે. અને અમે પૂછવા માંગીએ છીએ, ગૌ માતાના નામે રાજનીતિ કરતા નેતાઓ અત્યારે કયા દરમાં જઈને છુપાઈ ગયા છે? શું તમને ગૌચરની જમીન નથી દેખાતી કે રેતીના ઢગલામાં તમારી માનવતા દબાઈ ગઈ છે? અંતમાં ગુજરાતના તમામ જાગૃત નાગરિકને બેનિફિટ ન્યૂઝની અપીલ છે કે જો તમારા ગામમાં પણ ગૌચરની જમીન પર દબાણો થતા હોય, સરકાર તમારી વાત સાંભળતી ન હોય, તો પુરાવા અમને મોકલો. બેનિફિટ ન્યૂઝ બનશે તમારો અવાજ. આજે જ અમને તમામ માહિતી બેનિફિટ ન્યૂઝના આ વોટ્સઅપ નંબર પર મોકલો અને જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.